નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાઈવે પર રોડ ક્રોસ કરતા ટેમ્પો અને કાર વચ્ચે અકસ્માત થતા ટેમ્પો ચાલક સહિત બેને ઈજા પહોંચી હતી, જે પૈકી ટેમ્પો ચાલકનું મોત થયું છે. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાડી સાંકેત ડુપ્લિકેશનની ત્યારે બાજુમાં રમેશચંદ્રની ગલીમાં રહેતા ઓગણચાલીસ વર્ષીય દિનેશ ચતુરભાઈ ચુનારા અને નિખિલ ચુનારા થ્રી વ્હીલર ટેમ્પો લઈને ડુંગળી તથા બટાકાની ફેરી કરે છે. જો કે આજે સવારે સાડા સાત વાગે તેઓ થ્રી વ્હીલર ટેમ્પોને લઈને નીકળ્યા હતા અને હાઈવે પર ત્યારે તલસતાથી જંબુઆ તરફ જતા, જો કે મિત્રો, જવાના રોડ ઉપર ત્યારે મહાસાગર હોટલ પાસે સવારે દસ વાગે તેમના રોડ ક્રોસ કરતા તે સમયે લેન્ડ રોવર ત્યારે કારના ચાલકે તેમને ટક્કર મારતા દિનેશ તથા નિખિલને ઈજા પહોંચી હતી અને બંનેને સારવાર માટે સાયલાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. દિનેશને બંને પગે અને મિત્રો બંને હાથે તથા માથાના ઈજા પહોંચી હતી અને બેભાન થઈ ગયો હતો. ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું, જ્યારે નિખિલને મોઢાના ભાગે ઈજાઓ થતાં ગંભીર હાલતમાં સારવારમાં હેઠળ છે અને કપુરાઈ પોલીસે આ અંગે ત્યારે ગુનો દાખલ કરીને કાર ચાલકની ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી છે. હજી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.